જામનગરમાં શ્રાવણી મેળો શરૂ થવા પહેલા જ વિવાદના ચકડોળમાં સપડાયો છે. મેળો અગાઉ કોર્ટ કેસમાં ફસાયો હતો, જેમાં ગઈકાલે હાઈકોર્ટ તરફથી સ્ટે આવતા મેળો યોજવાની અનુમતિ મળી હતી. જો કે મહાનગરપાલિકાના કડક નિયમો અને કાયદાકીય કાર્યવાહીથી મેળાના પ્લોટ ધારકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. પ્રદર્શન મેદાનમાં દસ ઓગસ્ટે મેળો શરૂ થવાનો હતો, પરંતુ આજે તેર તારીખ સુધી પણ લાયસન્સ ન મળતા મેળો શરૂ થઈ શક્યો નથી. હાલ પણ લાયસન્સ ક્યારે મળશે અને મેળો ક્યારે શરૂ થશે તે અંગે અનિશ્ચિતતા છે. પ્લોટોમાં રહેલું સામાન તંત્ર દ્વારા દૂર કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. લાખો રૂપિયા ચૂકવ્યા છતાં મેળો સમયસર શરૂ ન થતા પ્લોટ ધારકો મુશ્કેલીમાં મુકાયા છે. નિયમોના નામે તંત્ર દ્વારા હેરાનગતિ થતી હોવાના આક્ષેપો પણ પ્લોટ ધારકો દ્વારા લગાવવામાં આવ્યા છે.
જય હિન્દ. મારું નામ હિતેશ શશિકાંત ભાનુશાળી છે. હું જામનગરનો નાગરિક છું અને અહીંયાના મેળામાં જે ફૂડ ઝોનના પ્લોટ છે તેમાં જ પચીસ વર્ષથી હું આ લોકો ભેગો ધંધો કરું છું. અમારી અત્યારે અધિકારીઓ જે આવ્યા હતા એના ઇન્સ્ટ્રક્શન મુજબ અમે કોઓપરેટ કરવા તૈયાર છે. અમારી રજૂઆતને કોઈ અધિકારી ધ્યાને લેતા નથી અને અમને એવો જવાબ આપે છે કે અમે આ મેળામાં તમને જવાબ દેવા બંધાયેલા નથી. બરાબર. અમારી રજૂઆત એટલી જ છે કે કોર્પોરેશન નિયમ મુજબ જે પ્લોટ અમને જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યામાંથી અમારી જે કોઈ ધંધાના સાધનોની વસ્તુ છે એ ઉપાડે નહીં. જે અત્યારે એસ્ટેટ શાખાએ અમારા પ્લોટની અંદરથી અમારી જે રેકડીયું છે એ ઉપાડી લીધી છે, છ બાય બાર મીટરમાંથી સામાન ઉતારીને અમારા પ્લોટ ધારકની ગેરહાજરીમાં, અને અહીંયા સફાઈ નથી. અમને સફાઈ કરાવી દઈએ અને અમારે કોઈ પણ જાતની આવી હેરાનગતિ ના થાય ને અમારા પ્રશ્નોના જવાબ આપે એવી અમારી રજૂઆત અને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. અમે પણ આમાં ક્યાંય ક્યાંયથી પૈસા નાખેલા છે, તો આપ જોઈ શકો છો અને ત્યાં પણ જોઈ લ્યો અત્યારે પરિસ્થિતિ ફૂડ ઝોનની શું છે.
તમે અધિકારીને રજૂઆત કરી, શું કીધું?
અમે હજુ અધિકારીને એવી રજૂઆત કરી કે ભાઈ, જે અમારો પ્લોટ છે તેમાંથી અમે અમારો તમારો સામાન અમારો ના ઉપાડો, જે નિયમો અનુસાર છે, બરોબર છે. એનો અમને કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. જવાબ એવો મળ્યો કે ભાઈ, હું તમને જવાબ આપવા બંધાયેલો નથી, એવો અમને જવાબ મળ્યો.
નગરપાલિકા દ્વારા જે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં મારી પાસે ચિલ્ડ્રન રાઇડના ત્રણ પ્લોટ છે. આજ દિવસ સુધી આ મેળો એટલો ચકડોળે ચડ્યો છે કે કોર્ટથી માંડીને, સરકારથી માંડીને, રાઈડ માટેના તંત્રના નિયમોથી માંડીને અમને એવું લાગે છે કે અમે લોકો ક્યાંક ફસાઈ ગયા હોય એવું. એનું કારણ એવું છે કે અત્યાર લગીને અમે કોર્ટના રાહ જોતા હતા. અમારી પાસેથી દસ તારીખથી પૈસા લેવામાં આવેલા છે કે દસ તારીખથી મેળો ચાલુ થશે અને ચોવીસ તારીખ લગીનનું આયોજન હતું. આજે તેર તારીખ છે, હજી સુધી અમારા કોઈ કાગળ અમને પરફોર્મન્સ લાયસન્સ હજી મળ્યા નથી. બીજું, અમે ગઈકાલે ખુશ થયા, મહાનગરપાલિકાનો વિજય થયો, હાઈકોર્ટે સ્ટે આપ્યો કે ભાઈ મેળો થવો જોઈએ, તો અમે બહુ ખુશ હતા ગઈકાલે. પણ આજ સવારે મહાનગરપાલિકાના તંત્રની જે ટીમ આવી અને સવારથી જે એ લોકોએ ગ્રાઉન્ડમાં સુરક્ષા માટેના નામે જે બિનજરૂરી જે વસ્તુ કરી છે, જેમાં કે ખાણીપીણીના પ્લોટ છે, એમાં ખાણીપીણીના પ્લોટમાં એ લોકોની રેકડીઓ પડી જે એમના પ્લોટની અંદર પડી છે. હજુ મેળાનું ઉદ્ઘાટન થયું નથી, હજી ધંધો ચાલુ થયો નથી અને એ રેકડીનો કબજો કરવો એસ્ટેટ શાખા દ્વારા અધિકારીઓને કહેવાથી, તો આ ક્યાંનો ન્યાય? આજે બબે લાખ રૂપિયા દઈને એ લોકોએ સ્ટોલ ભર્યા છે અને એમનો ધંધો ચાલુ નથી થયો. ચા પાનની દુકાન ચાલુ હતી એ બંધ કરાવી, દસ તારીખથી મેળો ચાલુ થઈ ગયો, તો શું કરવા ભાઈ? અહીંયા આકડે આટલા ગ્રાઉન્ડમાં એક હજારથી વધારે માણસોનો સ્ટાફ છે, રમકડાનો સ્ટાફ આવી ગયો છે બહારગામથી, રાઈડો ફિટ થાય એનો સ્ટાફ છે. એમને ચા પીવું હોય તો ક્યાં જવાનું? એમને પાન મસાલાનું વ્યસન છે તો એ લોકો ક્યાં જાય? તો બીજી વાત, અમારી રાઈડોમાંથી નીચે કોઈ પણ જાતનો સામાન બીજો વધારાનો પડ્યો છે એ લોકો આજે લઈ ગયા. તો અમારે હજી ફિટિંગ હોય, કોઈ ઇન્સ્ટ્રક્શન અમને અધિકારીઓ આપ્યા છે, રાઈડ કમિટી આપ્યા છે, અમે પૂરા કરવા માટે લોખંડના પાઇપ, ગેલ્વેનાઇઝ, જે કાંઈ પણ નેટ બોલ્ટ આ તે વધારાના પડ્યા હોય તો એ કે તમે ખાલી કરો, ખાલી કરો. અરે સાહેબ, અમે પંદર પંદર લાખ રૂપિયા એક એક પ્લોટના આપેલા જ તમને, અમે શું કરવા તમને ખાલી કરી દઈએ?
તમારી રજૂઆત સાંભળ તમારી રજૂઆત સાંભળવામાં નહીં, તમારા મેળા
અમારી માલિકીના પ્લોટમાં અમારો સામાન છે, સામાન અમે હા વાત કરી તો એને એવું કીધું કે નહીં ભાઈ, એ નહીં ચાલે. અને તમારી પાસે, હા
સાંભળવામાં નહીં આવે તો તમારે શું કરશો આગળ?
આગળ સાંભળો, તમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગળ શું કાર્યવાહી કરશો?
તમારી પાસે તમારું, હા આગળ શું કાર્ય કરી જોઈએ ભાઈ. હવે આ તો હવે એમ છે કે મેળો બંધ રહેવાનો હતો કોર્ટના ઓર્ડરથી, બરાબર. હવે અમારે વિચારવાનું છે કે અમારે મેળો ચાલુ કરવો કે ન કરવો.